નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025, બરાબર મિત્રો? એનું આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 10માં વિભાગ C, વિભાગ બી આપણે કમ્પ્લીટ પૂર્ણ કર્યો. વિભાગ સીનું પ્રકરણ નંબર 2 આપણે જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે પ્રકરણ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ, એ પણ વિભાગ સીના, બરાબર? વિભાગ સીના દરેક ચેપ્ટરનો વિડીયો તમને જોવા મળી જશે, અસાઇનમેન્ટમાં જે પ્રકારે હશે એ પ્રકારે, બરાબર મિત્રો? તો ચાલો વિભાગ સીના પ્રકરણ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તો અહીં મિત્રો પ્રશ્ન નંબર 1 છે કે ગુજરાતના આદિવાસી નૃત્યો વિશે તમારે માહિતી આપો. તો મિત્રો અહીં છે ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં દેવી અને દેવતાઓને જોવા માટે તેમજ તેમના મેળાઓમાં પોતાના ઢબના નૃત્ય કરે છે, બરાબર? તથા મિત્રો અહીં તમારે આ પ્રશ્ન આઈએમપી છે, એટલા માટે હું તમને અહીંયા એક બીજું તમને કહી દઉં કે આ પ્રશ્નમાંથી તમારે શોર્ટ એટલે કે નાના નાના તમારે ક્વેશ્ચન પૂછવાની સંભાવના રહેશે, તો એ ખાસ કરીને જોઈ લે, બરાબર મિત્રો? તો અહીં આગળ આપણે જોઈ લઈએ હવે. તો આગળ છે તેના મોટા ભાગના નૃત્ય વર્તુળાકાર કરતાં કરતાં ઢોલ અને રૂઢિ મુજબ મંજીરા, થાપી, તુર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં બીજો છે કે એમાં જેમાં છે તેઓના નૃત્યો સાથે પોતાના સ્થાનિક બોલીમાં જ્ઞાન કરે છે, બરાબર? એમની જે સ્થાનિક ત્યાંના પ્રોપર જે લોકો હોય એ જ્યાં જે વાણી બોલતા હોય તે વાણીમાં એટલે કે બોલીમાં ગાન કરે છે. આવા નૃત્યમાં ચાડો નૃત્ય જાણીતું છે. હેતુલક્ષી છે મિત્રો આ, કે આવા નૃત્યમાં ચાડો નૃત્ય જાણીતું છે. હેતુલક્ષીમાં તમારે અહીં જોઈ લેવું પડશે મિત્રો, બરાબર? એટલે હેતુલક્ષી તમારે ખાસ કરીને યાદ રાખવાના છે. પછી જોઈ લઈએ એમાં કે તેમાં તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. આ તમારે આખો ટોપિક છે, બરાબર? એ તમારે આઈએમપી કહી શકાય, શેમાં? હેતુલક્ષીમાં પૂછવાની સંભાવના રહેશે, બરાબર? તથા અહીં છે ડાંગના આદિવાસીઓ માડીનો ચાડો તેમજ ઠાકરાનો ચાડો જેવા નૃત્ય કરે છે. આ પણ મિત્રો હેતુલક્ષી માટે આઈએમપી કહી શકાય કે ડાંગના આદિવાસીઓ માડીનો ચાડો તેમજ ઠાકરાનો ચાડો જેવા નૃત્ય કરે છે. તથા ભીલ અને કાળી જાતિના આદિવાસીઓનો શ્રમ હારી ટીંપણી નૃત્ય કરે છે. તેમની જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડી તેને જમીન પર અથડાવતા તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે, બરાબર મિત્રો? તો આ સાથે તમે અહીં જોઈ શકો છો, બરાબર? આમાંથી તમારે 3 માર્ક્સમાં પૂછાયેલો છે પ્રશ્ન, બરાબર મિત્રો? તો તમારે અહીં કેટલા મિત્રો કેટલા મુદ્દા લખવા પડે એટલા તમારે જોઈ લેવાના. 3 માર્ક્સમાં પૂછાયેલો છે તો તમારે 6 મુદ્દા લખવા પડે. કેટલા મિત્રો? 3 માર્ક્સમાં પૂછાયેલો છે તો તમારે અહીં 6 મુદ્દા તમારે કમ્પલસરી લખવા પડે. તો અહીં 4 મુદ્દા આ કીધા હું તમને અને 2 મુદ્દા આ, એટલે આમાંથી તમે કોઈ પણ 5 મુદ્દા લખો, બરાબર, તો તમારે 3 ગુણ મળી શકે. હવે તમારે જે 5 મુદ્દા તમારે જાતે સિલેક્ટ કરવાના, કયા લખવા. ત્યાર પછી અહીં હવે પ્રશ્ન નંબર 2 જોઈ લઈએ. તો અહીં પ્રશ્ન નંબર 2 છે કે ભારતની જૂની કારીગરી ચર્મકામ છે, બરાબર? ઘણી જૂની કારીગરી છે. કઈ? ચર્મકામ. આઈએમપી છે મિત્રો, ચર્મકામ ઉદ્યોગ, બરાબર? તેની સ્પષ્ટતા કરો, અહીંયા કીધું છે. તો પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓની ચામડી જે હોય મિત્રો, પશુઓની ચામડી એના ચર્મ ઉદ્યોગમાં ખૂબ જ ઉપયોગ કરવામાં આવતો હતો. ચામડાની જૂની પદ્ધતિઓથી કમાવામાં આવતા, બરાબર મિત્રો? એટલે કે ચામડાની જૂની પદ્ધતિઓ દ્વારા કમાવામાં આવતા અને ખેતી માટે કૂવા, પાણી કાઢવા માટે કોસ તરીકે મસ્કો, પખલો, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, લુહારની ધમણો, પગરખાં, પાલતુ પ્રાણીઓને બાંધવા માટેના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવાર, કવચ વગેરેમાં પણ ચામડામાંથી બનાવવામાં આવતા. એટલા માટે મિત્રો એ કહી શકાય કે ચર્મકામ ઘણી ભારતની જૂની કારીગરી છે, બરાબર? આગળ હજુ છે તમારે, તો અહીં છે કે આજે ભરતગૂંથણવાળી રાજસ્થાની મોજડી, બૂટ, ચંપલ, ચામડાના પાકીટ, પટ્ટા તેમજ ઊંટના સાવ, પલાન, લગામ, ચાબુક માટે દોરી જેવા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. પ્રાચીન ભારતના લોકો પોતાની રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલ અનેક વસ્તુઓ વાપરતા. આમ ચર્મકામ એ ભારતની જૂની કારીગરી છે એમ કહી શકાય. આ પણ આઈએમપી છે મિત્રો, તૈયાર કરી લેજો. 4 કે 5 પ્રશ્નો હોય છે તમારે, એ 4 કે 5 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન આવે છે. હવે આમાંથી પણ તમને આઈએમપી આપું તો તમારે પછી તૈયાર શું કરવાનું? એટલે પછી મિત્રો તમારે આ 4 પ્રશ્નો છે તો ચારે ચાર પ્રશ્નો તૈયાર કરી લેવા પડશે, બરાબર? 4 જ પ્રશ્નો છે તમારે, આગળ બીજા એક પણ વધારાના નથી, બરાબર? પ્રકરણ નંબર 2માંથી જોઈ લઈએ. હવે આગળ આપણે બીજો પ્રશ્ન જે છે એ ભવાઈ વિશે તમારે માહિતી આપવાની છે. તો ભવાઈ એકદમ સાદામાં સાદી, તમને પણ થોડી થોડી ખબર હશે ભવાઈ એટલે શું. તો રંગલો અને રંગલી જેવા જે પોતાની વિશેષતાઓ દ્વારા વિષયવસ્તુ સમજાવે તે કલાને ભવાઈ કહે છે. ફરીથી, રંગલા અને રંગલી જેવા પાત્રો દ્વારા પોતાની કલાની વિશેષતાઓ દ્વારા વિષય સમજૂતીને સમજાવે, એટલે કે જે સાચું રિયલ હોય એને સમજાવે, હકીકતમાં શું છે એ સમજાવે, બરાબર? કે આ હકીકતમાં આવું હોય છે, આવું હોય છે, એ રંગલા અને રંગલી એવા બે પાત્રો હોય એના દ્વારા તમને આગળ દેખાડે, તેને સમજાવે, એટલે કે દેખાડે એટલે કે સમજાવે છે, તે કલાને આપણે શું કહેવાઈએ છીએ? ભવાઈ, બરાબર? રાતના સમયે હોય છે, અમુક વાર તમે જોવા જતા હશો, ગામમાં રહેતા હશે તો ભવાઈ હોય, બરાબર મિત્રો? ભવાઈ જોવા જવા મજા આવી જાય, બરાબર ભવાઈમાં. તો અહીં છે ભવાઈ એ ગુજરાતની આશરે 700 કેટલી 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે મિત્રો. યાદ રાખજો, હેતુલક્ષીમાં 700 વર્ષ જૂની વિશિષ્ટ નાટ્યકલા છે. શાસ્ત્રોમાં ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઈ ઠાકરે કરી હતી. ખૂબ જ ઓછા ખર્ચે લોકશિક્ષણ અને મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું. મિત્રો, તમારે આ પ્રશ્ન તમારે પ્રશ્ન પૂછાઈને પણ પૂછાઈ શકે છે. ભવાઈ વિશે ટૂંક માહિતી આપો એમ ન પૂછાય, અથવા એમ પણ પૂછાય, ખૂબ જ ઓછા ખર્ચે, આ રીતે પ્રશ્ન પૂછાય, ખૂબ જ ઓછા ખર્ચે અને લાક્ષણિક સાથે મનોરંજન કરતી કઈ કલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું અને તે વિશે ટૂંક માહિતી આપો, બરાબર? તો આ રીતે તમારે પૂછાઈ શકે. પ્રશ્ન બદલાય છે મિત્રો, બરાબર? આમાં 2-3 વાર પ્રશ્ન આમાંનો બદલાઈ ગયો છે ભવાઈ વિશે, એટલે મિત્રો આ પૂછાય છે, પરંતુ અલગ અલગ વખતે પૂછાય છે. તમારે આ રીતે પણ પૂછાય, બરાબર મિત્રો, કે રંગલા અને રંગલી જેવા પાત્રો દ્વારા જે કલા પોતાની વિશેષતા દ્વારા સમજાવે છે તે કલા વિશે ટૂંક માહિતી આપો, બરાબર? તો તે કલા તમને ખબર હોવી જોઈએ, એટલે કે આનો એકે એક મુદ્દો તમારા માટે આઈએમપી બની રહેશે, કારણ કે આ પ્રશ્ન તમારે વારે ઘડીએ સમાજ વિદ્યામાં દરેક પ્રશ્ન હોય એ દરેક પ્રશ્નમાંથી અમુક પ્રશ્નો તો એવા જ હોય છે જે તમારે પૂછાતા હોય, આઈએમપી હોય, તમને આવડતા પણ હોય, પણ પ્રશ્નની હોય ને એ બદલી નાખ્યો હોય, બરાબર? પ્રશ્ન બદલી નાખ્યો હોય, જવાબ એ આવતો હોય પણ પ્રશ્ન બદલી નાખ્યો હોય એટલે તમને ખબર ના પડે. એટલા માટે તમારે જે પ્રશ્ન જે છે એ પણ તૈયાર કરવો પડશે અને જવાબ પણ તમને બધા આવડવા જોઈએ તો તમને ખબર પડશે, બરાબર? ત્યાર પછી આગળ અહીંયા છે તમારે કે તમારે આમાંથી કોઈ પણ 6 મુદ્દા જ લખવાના મિત્રો, બરાબર? 6 મુદ્દા ઓછામાં ઓછા, પછી આગળ તમારે જેટલા લખવા હોય એટલા. ત્યાર પછી છે મોટા ભાગે પડદા વગર ભજતા નાટકો, હળવી શૈલીની રમૂજો, ભૂંગળ વાઘ સાથે સંગીતના પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ એટલે કે રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કડોજા કજોડાનો વેશ વગેરે એ ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે, બરાબર. ભવાઈ ભજવનાર ભવાઈઓ ભૂંગળ વગાડીને માતાજીની સ્તુતિ કરે છે. આઈએમપી છે મિત્રો આ, બરાબર. 1 માર્ક્સના હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે. શેમાં કહું? ખરા ખોટામાં, બરાબર, કે ભવાઈ ભજવનાર ભૂંગળ વગાડીને માતાજીની સ્તુતિ કરે છે, સાચું કે ખોટું? તો આમાં તમારે આવશે સાચું, બરાબર. યાદ રાખજો, તમારે પેપરમાં કાઢેલું હશે ક્યાંક, જોઈ લેજો. ત્યાર પછી જોઈએ આગળ તો એ છે ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારકોનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યાદેવી, કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા અને રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્યપ્રયોગ ભજવવામાં આવે છે, બરાબર. આ સાથે અહીંયા તમારે જોઈ લેવાનું છે. આ તમારે હું કીધું ને એ પ્રમાણે મોસ્ટ આઈએમપી મિત્રો, બરાબર. આઈએમપી એટલે તમારે આ તૈયાર કરી લેવાની છે, પૂછાવાની સંભાવના છે. ત્યાર પછી લાસ્ટ એક પ્રશ્ન છે, ભારતની એક કલા તરીકે હાથ વણાટ કલાનો પરિચય આપો, બરાબર મિત્રો. તો અહીં તમારે એકદમ સહેલી છે. હાથ વણાટ કલા એટલે શું? પહેલાં તો મિત્રો તમારે આ પ્રશ્નમાં તમારે અહીં પ્રશ્ન શું પૂછ્યું છે તમને ખબર ના હોય તો તમે શું કરશો, બરાબર. અહીંયા કીધું છે હાથ વણાટ કલા એટલે શું, તમારે પહેલાં આ તમારે ખબર હોવી જોઈએ. હાથ વણાટ કલા એટલે શું? તો મિત્રો હાથ વણાટ કલા એટલે કે જે તમારી કપડાં હોય એને કપડાના અહીંયા કીધું છે, તમે જોઈ શકો છો વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે, એટલે કે જે કપડાં હોય એને આપણે સોય દોરા વડે કેવા સાધીએ છીએ, એટલે કે હાથ વણાટ એટલે હાથથી જે કામ થતું હોય, બરાબર, એ કલાને હાથ વણાટ કામ કલા કહેવાય એમ કહી શકાય, બરાબર. યાદ રાખજો, હાથ વણાટ એટલે જે આપણા હાથ વડે જે કામ થતું હોય એ કલાને હાથ વણાટ કહેવાય, બરાબર. એટલે અહીં જોઈ શકો છો તમે કે સાડી, બરાબર, સાડી, બનારસી સાડી, રાજસ્થાની બાંધણી, પટોળું, બરાબર. આ હાથ વણાટની બે મૂળ હુનર માટે ભારતના જગતભરમાં જાણીતું છે. મોસ્ટ આઈએમપી, બરાબર મિત્રો. હેતુલક્ષીમાં તમારે આ પૂછાશે, પૂછાશે ને પૂછાશે, બરાબર. અને એક પેલું ચર્મકામ, ભવાઈ અને આ અને ચારે ચાર મિત્રો મોસ્ટ આઈએમપી જ છે. આ ચારમાંથી તમારે પૂછાવાનો ચારે ચાર પૂછાય એ વાત મને લાગે છે, પરંતુ હવે તમારા સાહેબ જે સાહેબ ઉપર આધાર હોય, બરાબર. આપણે 5 પેપર કાઢવાના છે, પાંચે પાંચમાં એક એક પ્રશ્ન તો 100% હશે, બરાબર. એટલે તમારે એ પણ તૈયાર થઈ જશે.
બરાબર. આપણે પેપર સોલ્યુશન પણ જલ્દીથી આવી ગયું છે. હવે પેપર સોલ્યુશન પણ જલ્દીથી ચાલુ થઈ જાય છે. સમાજ વિદ્યાના 1-2 દિવસ પણ ટૂંક જ સમયમાં તમારે પેપર સોલ્યુશન થઈ જશે, બરાબર. ચાલુ અહીંયા મિત્રો, આ ચાલુ કરતાં પહેલાં એક આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જોઈ લઈએ. તો મિત્રો, અહીં તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અહીં વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, બરાબર મિત્રો. એટલે ધોરણ 10ની તમારે પીડીએફ જોઈએ છે, દરેક વિષયના આપણી પીડીએફ મળી જશે, અવેલેબલ છે. તમારે પેપર આવશે એ પહેલાં દરેક વિષયની પીડીએફ તમને મળી જશે સોલ્યુશન સાથે, બરાબર. અથવા સોલ્યુશન વગર પણ આપણે સાહેબ ઓછા છે યા બીજા વિષયમાં તમારે નક્કી ન કહેવાય, પરંતુ મિત્રો એની પીડીએફ તમને સોલ્યુશન વગર પણ તમને મળી જશે, બરાબર. એ પણ આપણે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ મિત્રો, તો તેની પીડીએફ મળી જશે, બરાબર. રોજ એકથી 3 પીડીએફો આપણે ડેલી અપલોડ કરીએ છીએ આપણા વોટ્સઅપ ગ્રુપમાં, તથા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ તમે જોડાઈ જજો, બરાબર. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, બરાબર. ત્યાં જઈને તમે જોડાઈ જજો, બરાબર. કારણ કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે. તમારે પીડીએફ મિત્રો આઈએમપી છે, બરાબર. પીડીએફથી જ તમારે કામ થશે. એ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપની લિંક છે, ત્યાં જઈને તમે વોટ્સઅપ ગ્રુપમાંથી મેળવી શકો છો. અને આના માટે આપણે એક વિડીયો પણ બનાવેલો છે અલગથી, બરાબર. એ પણ તમે જોઈ શકો છો. શોર્ટ્સ વિડીયો આપણે બનાવેલો છે, બરાબર, એ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળ ક્વેશ્ચન ચોથો આપણે ચાલતો હતો. તો મિત્રો અહીં ક્વેશ્ચન નંબર 4, તો હાથ વણાટ એટલે આપણે શું, હું તમને કીધું કે હાથથી જે આપણી જે વસ્તુ બનાવી શકાય તે કલાને હાથ વણાટ કલા કહેવાનું આપણે કહી શકીએ, બરાબર, ગુજરાતીમાં આપણી સાદી ભાષામાં. તો અહીં તમારે છે પ્રાચીન સમયમાં હાથ વણાટથી વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે જાણીતું હતું. ભારતના કુશળ કારીગરો દ્વારા ઢાકામાં બનતું મલમલ તેની બારીકાઈ માટે વિશ્વભરમાં પ્રખ્યાત હતું. એ મલમલ ટાંકો દિવાસળીની પેટીમાંથી સમાઈ જતો હતો. આમાંથી એક હેતુલક્ષી પૂછાય તો એક આ છે કે ઢાકાનો મલમલ એ ખાલી જગ્યામાંથી, એટલે કે અહીં તમારે એમ પૂછાય કે ઢાકાનો મલમલ એ ખાલી જગ્યામાંથી સમાઈ જતો હતો, બરાબર. તો એ આવે તમારે અહીં શું આવે મિત્રો? દિવાસળીની પેટીમાંથી એ ટાંકો સમાઈ જતો હતો, બરાબર. એટલો મિત્રો પાત્રો આવે, બરાબર, ખબર પડી ગઈ? યાદ રાખજો, આઈએમપી છે, હેતુલક્ષીમાં પૂછાશે આ. તો હતો તેમજ મલમલની સાડીમાં વીંટી પસાર થઈ જતો હતો, એટલે કે અહીં બીજો છે વીંટીમાંથી પણ પસાર થઈ જતો, બરાબર. આ તમારે આઈએમપી છે એટલા માટે હું તમને અહીંયા ગ્રીન પેનથી કીધું, બરાબર, અલગ પેન વાપરી. એ ટાંકો દિવાસળીની પેટી અને વીંટીમાંથી પણ પસાર થઈ જતો હતો, બરાબર. યાદ રાખજો તમે.
પૂછાશે હેતુલક્ષીમાં. ત્યાર પછી છે કાશ્મીર સહિત ભારતના તૈયાર થતા ગાલીચા, પાટણ શહેરનું પટોળું, બરાબર, જે આપણા ગુજરાતમાં આવેલું છે પાટણ શહેરનું પટોળું, આશરે 789 વર્ષ, 789 આગળ તમારે આવશે ભણવામાં, બરાબર, જોઈ લઈશું આપણે એ વખતે. તો પાટણનું પટોળું, કાજીવરમ સાડી, બનારસી સાડી, રાજસ્થાની બાંધણી વગેરે હાથ વણાટની બે હુનર માટે ભારત જગતમાં જાણીતું છે, જગતભરમાં જાણીતું છે, બરાબર મિત્રો. આ ભારતનું પાટણનું પટોળું, બરાબર, એ વખતે ખૂબ જ જાણીતું હતું. અહીંયા તમને આવ્યું છે, હવે જોઈ શકો છો અહીંયા કેટલા 789 કહેતો હતો હું તો આશરે, પરંતુ અહીંયા 850 વર્ષ જૂની કારીગરી છે પાટણ પટોળાની, બરાબર, જોઈ શકો છો તમે. જોઈએ પહેલાં ઉપરની એક છે, ગુજરાતના સોલંકી દરમિયાન પાટણમાં આવી રહેલ કુશળ કારીગરોના બનાવેલ પટોળા જગતભરમાં પ્રખ્યાત છે, તેના વિશે માહિતી આપો. આ એક મિત્રો અલગથી પ્રશ્ન જ છે, બરાબર. કેટલા ગુણમાં? 2 ગુણમાં આ એક પ્રશ્ન જ તમને અહીંયા આપેલો છે આખો, બરાબર, તમારે તૈયાર કરી લેવાનો. આ પ્રશ્ન આખો તમે 3 માર્ક્સમાં કરશો ને તો આ પ્રશ્ન તમારે 2 ગુણમાં પણ પૂછાઈ શકે, બરાબર. આ તમારે પહેલો જે ઉપરની લીટી છે ને આ, કે ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરોએ બનાવેલ પાટણના પટોળા જગતભરમાં પ્રખ્યાત છે, સમજાવો. તો અહીં તમારી જવાબ શું છે? આટલેથી આપવાનું છે કે પટોળાની આ હાથ વણાટ કલા આશરે 850 વર્ષ જૂની છે. પાટણમાં બનતા રેશમી બેવાડીક આઈએમપી છે, બેવાડીક એટલે શું સમજાવો. 2 ગુણમાં તમારે પૂછાય છે બેવાડીક એટલે શું સમજાવો, બરાબર. આપણે I think હેતુલક્ષીમાં આગળ આપણે જોઈ લીધું છે વિભાગ બીમાં, બરાબર. તો તમારે જોઈ લેવાનું છે કે બેવાડીકને પાટણના પટોળા કહેવામાં આવે છે. બેવાડીક એટલે બંને બાજુ પહેરી શકાય તેવું, બરાબર. હું અહીંયા ટૂંકમાં તમને કહી દીધું, એટલે કે બંને બાજુ વણાટ હોય, બેવાડીક એટલે બંને બાજુથી પહેરી શકાય તેને બેવાડીક કહે છે. પહેલાંના જમાનામાં પાટણનું પટોળું હતું એ બેવાડી હોય છે, કારણ કે પાટણના પટોળાને અહીંયા કીધું છે પાટણના પટોળાને બેવાડી કહેવામાં આવે છે કારણ કે પટોળું બંને સાઈડથી પહેરી શકાય. તો પટોળામાં બેવડું વણાટ હોય છે, તેને બંને બાજુ એક જ ભાત દેખાતી હોવાથી બંને બાજુ પહેરી શકાય છે. આથી પાટણના પટોળા અત્યંત કિંમતી પણ હોય છે. ગુજરાતમાં સોલંકી યુગ સમયમાં પાટણના પટોળા તેના ટકાઉ અને વણાટ માટે જાણીતા જગતભરમાં વિખ્યાત હતા. તેના માટે એક કહેવત હતી. કહેવત મિત્રો આઈએમપી છે, સાંભળી લેજો. આના પરથી પણ પ્રશ્ન પૂછાય. પાકા રંગો વિશે કહેવત હતી કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, વિશે સમજાવો.
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આના વિશે માહિતી આપો. એટલે તમારે સમજી લેવાનું કે આ પાટણના પટોળા વિશે માહિતી આપવાનું કહે છે. તો તમારે છેલ્લી લાઇનમાંથી પણ વિચારો, સમાજ વિદ્યામાં પ્રશ્ન બની શકે છે. તો તમારે આટલેથી લખવાનું ચાલુ કરવાનું, તે છેક આટલે સુધી, બરાબર? આટલે સુધી લખશો તો તમને 2 ગુણ પૂરેપૂરા મળશે. અને 3 ગુણમાં લખવું હોય તો તમારે આ પણ લખવાનું અને આ પણ લખવાનું, 6 મુદ્દા લખવાના બનાવીને, બરાબર? તો તમને 3 ગુણ મળશે. ઓછામાં ઓછા 6 મુદ્દા હું કીધા, બરાબર? પછી તમારે સાહેબ પ્રમાણે, બરાબર? એટલે તમારે 6 મુદ્દા તો ઓછામાં ઓછા લખવા પડે. બોર્ડની પરીક્ષામાં તમે 6 મુદ્દા લખશો તો જ તમને 3 ગુણ મળશે, બરાબર? એટલા માટે અત્યારથી જ તમારે ટેવ પાડી લેવાની. તો આ સાથે અહીંયા આ વિડીયો પૂર્ણ થાય છે મિત્રો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર મિત્રો? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. આની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપમાં આવી જશે, આપણે જેમ અગાઉ ચર્ચા કરીએ એમ. તો આપણે મળીશું નવા વિડીયો સાથે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ આભાર. Thank you so much.